જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સોમવારે સાંભળવામાં આવતી કથા સાંભળશું, જેમાં સાંભળશું ભગવાન શંકરે શ્રી કૃષ્ણને દર્શન આપ્યા. આ કથા સાંભળનાર વ્યક્તિને કોઈ પણ પ્રકારનું કષ્ટ કે દુઃખ ભોગવવું નથી પડતું. તેનું મન હંમેશા પ્રસન્ન અને પ્રફુલ્લિત રહે છે. તેના સઘળા મનોરથો પૂર્ણ થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં નિત્ય સાયંકાલે ભગવાનની કથા સાંભળવાનો મહિમા દર્શાવ્યો છે. કહેવાય છે કે કથા સાંભળવાથી મન પવિત્ર બને છે અને વાણી શુદ્ધ થાય છે, જેના પ્રભાવથી જીવનમાં શુભતા મંગલતા આવે છે, મનમાં સકારાત્મકતા આવે છે, જીવન નિરોગી અને આયુષ્ય લાંબુ રહે છે. આથી જ આપણા શાસ્ત્રોમાં નિત્ય સાયંકાલે કથા કીર્તન, પ્રભુ ભજન અને કથા સાંભળવાનો મહિમા દર્શાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શંકરે ભગવાન શ્રી કૃષ્ણને દર્શન આપ્યા, જેની સુંદર કથા સાંભળશું. જો આપને કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. એક સમયે આ જગતના નિયંતા ભગવાન શ્રી કૃષ્ણ પોતાની પ્રિય રાણી જાંબવતીની સાથે તેના મહેલમાં બેઠા હતા. તે વખતે જાંબવતીએ ભગવાનની અનેક પ્રકારે પ્રાર્થના કરી. ત્યાર પછી તે ભગવાનને કહેવા લાગી કે હે પ્રભુ, તમે ભગવાન શંકરને પ્રસન્ન કરીને તેની પાસેથી ઉત્તમ વરદાન મેળવેલું છે અને તે વરદાનના પ્રભાવથી તમે રૂકમણીને ઉત્તમ એવા સો પુત્રો આપ્યા છે. હે પ્રભુ, મને પણ સંતાન મેળવવાની અત્યંત ઈચ્છા છે, માટે મારી વિનંતી ધ્યાનમાં લઈને આપ મને પણ આપના જેવો એક ઉત્તમ પુત્ર આપવાની કૃપા કરો. જાંબવતીના આવા વચન સાંભળીને ભગવાને તેને કહ્યું, હે પ્રિયે, પૂર્વે મેં પુત્ર પ્રાપ્ત કરવા માટે બાર વર્ષ સુધી ભયંકર તપ કર્યું હતું અને તે રીતે મેં ભગવાન શંકરને પ્રસન્ન કર્યા હતા. તને પણ મારા જ જેવો ઉત્તમ પુત્ર મેળવવાની ઈચ્છા થાય તે સ્વાભાવિક જ છે, પણ એવો પુત્ર મેળવવા માટે મારે ફરી ભગવાન આશુતોષને પ્રસન્ન કરવા પડશે અને તે માટે મારે ફરીથી તપ કરવું પડે. માટે જો તું મને તપ કરવા જવાની રજા આપે તો હું અવશ્ય દેવોના પણ દેવ એવા મહાદેવને પ્રસન્ન કરીને તને મારા સમાન ઉત્તમ પુત્ર પ્રાપ્ત થાય તેવું વરદાન મેળવીશ. હે ઉત્તમ સ્ત્રી, ભગવાન શંકર ઘણી જલ્દી પ્રસન્ન થનારા અને પોતાના ભક્તોની તમામ કામના પૂર્ણ કરનારા છે. ભગવાન શ્રી કૃષ્ણના આવા વચન સાંભળીને જાંબવતીએ અત્યંત પ્રેમપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણને તપ કરવા જવાની રજા આપી. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના માતા પિતા પાસે ગયા અને તેમને પ્રણામ કરીને તેમની પાસેથી પણ તપસ્યા માટે જવાની રજા મેળવી. પછી પોતાના સંબંધીઓની રજા લઈને તે પછી નગરની યોગ્ય વ્યવસ્થા કર્યા પછી શ્રી કૃષ્ણ તપ કરવા માટે દ્વારકાથી ચાલી નીકળ્યા.
ભારતની ઉત્તરે આવેલા ઉત્તમ પર્વત હિમાલય પર ભગવાન શંકર નિરંતર વાસ કરીને રહેલા છે. આથી ભગવાન શ્રી કૃષ્ણ હિમાલય તરફ ચાલ્યા. અનેક વનો તથા ઉપવનોથી શોભતા એવા તે હિમાલય પર્વત પર અનેક પવિત્ર જળાશયો આવેલા છે. વળી નાના મોટા અસંખ્ય ઝરણા અને નદીઓથી આ પર્વતની શોભા અનેક ગણી વધી જાય છે. આવી જાતના આ હિમાલય પર્વત પર જાત જાતના વૃક્ષો અને લતાઓથી શોભતા અનેક વનો અને ઉપવનોમાં અનેક પ્રકારના નાના મોટા પશુ પક્ષીઓ પણ નિરંતર કિલ્લોલ કરતા જોવામાં આવે છે. આ હિમાલયને દિવ્ય પર્વત કહેવામાં આવે છે. ત્યાં સર્વત્ર શાંતિનો અનુભવ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકામાંથી નીકળીને આ સુંદર પવિત્ર પર્વત હિમાલય પર આવી પહોંચ્યા. હિમાલયની કુદરતી શોભા જોતા જોતા ભગવાન આગળ વધવા લાગ્યા. તેઓ અનેક ઋષિમુનિઓ તથા તાપસોના આશ્રમોની શોભા જોતા જોતા એક અત્યંત રમણીય સ્થળે આવી પહોંચ્યા. આ સ્થળની રમણીયતા અને શાંતિ જોઈને શ્રી કૃષ્ણના હૃદયમાં અત્યંત આનંદ થયો. આ અત્યંત મોહક સ્થળે વ્યાઘ્રપાદ મહર્ષિના પુત્ર ઉપમન્યુનો આશ્રમ હતો. આ શ્રી કૃષ્ણે આશ્રમની શોભા જોતા અંદર પ્રવેશ કર્યો. તે સુંદર આશ્રમમાં એક અત્યંત વિશાળ વૃક્ષની નીચે પાથરેલા એક પવિત્ર વ્યાધચર્મ ઉપર બેઠેલા ઉપમન્યુ શ્રી કૃષ્ણના જોવામાં આવ્યા. શ્રી કૃષ્ણને પોતાના આશ્રમમાં પધારેલા જોઈને દેવાધિદેવ આદિનારાયણના અવતાર સ્વરૂપને ઓળખીને મુનિ ઉપમન્યુ પોતાના આસન પરથી ઊભા થયા તથા સામે જઈને તેમનો સત્કાર કર્યો. ત્યાર પછી પોતાની સમક્ષ રાખેલા એક બીજા ઉત્તમ આસન પર તેમણે શ્રી કૃષ્ણને બેસાડ્યા. તે પછી તેઓએ પરસ્પર એકબીજાની ખબર પૂછી. ત્યાર પછી અનેક ધર્મ ચર્ચાઓ કર્યા બાદ ઉપમન્યુના પૂછવાથી શ્રી કૃષ્ણે પોતાના આગમનનું કારણ ઉપમન્યુને જણાવ્યું. જગતનિયંતા શ્રી કૃષ્ણનો આવો આશય જાણીને ઉપમન્યુને અત્યંત આનંદ થયો. ત્યાર પછી ઉપમન્યુની આજ્ઞાથી આશ્રમ પાસે વહેતી પવિત્ર ગંગા નદીમાં શ્રી કૃષ્ણે વિધિપૂર્વક સ્નાન કર્યું. પોતાના મસ્તક પર મુંડન કરાવીને જેણે સ્નાન કર્યું છે તથા પવિત્ર થયા છે તેવા શ્રી કૃષ્ણને તે પછી ઉપમન્યુએ વલ્કલ પહેરવાની આજ્ઞા કરી. પછી શરીરે પવિત્ર પદાર્થો ચોપડીને દર્ભ, મેખલા, દંડ વગેરે ધારણ કરાવ્યા અને તે પછી ઉપમન્યુએ વિધિપૂર્વક શ્રી કૃષ્ણને શંકરના મહામંત્રની દીક્ષા આપી. આ પછી શ્રી કૃષ્ણએ પવિત્ર સ્થળમાં એકાંતમાં જઈને તે મહામંત્રનું અનુષ્ઠાન શરૂ કર્યું. આ રીતે દેવાધિદેવ ભગવાન શંકરને આરાધ્યા. શ્રી કૃષ્ણે સૌથી પહેલાં એક મહિના સુધી માત્ર ફળ ખાઈને જ આરાધના કરી. ત્યાર પછી એક મહિનો સુધી માત્ર હવા ઉપર રહ્યા. તે પછીના મહિનામાં તેમણે શ્વાસ લેવાનો પણ બંધ કર્યો અને તે પછી તો તેઓ માત્ર એક પગ પર ઊભા રહીને અને બે હાથ ઊંચા કરીને અન્ન, જળ તથા વાયુનો ત્યાગ કરીને ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરવા લાગ્યા.
આ પ્રમાણે તપસ્યા કરતા કરતા છ માસ પૂરા થયા ત્યારે એક દિવસ ભગવાન શંકરે પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણને દર્શન આપ્યા. આ વખતે ભગવાન શંકરના દર્શન કરીને શ્રી કૃષ્ણના હૃદયમાં અત્યંત આનંદ ઉત્પન્ન થયો. તે વખતે શ્રી કૃષ્ણ શંકરને બે હાથ જોડીને નમસ્કાર કરતા અનેક પ્રકારના ઉત્તમ સ્તોત્રોથી સ્તુતિ કરવા લાગ્યા. આકાશમાં દેવોના દુંદુભી વાગવા લાગ્યા. ચારે તરફ ફેલાયેલી પ્રકૃતિ પણ જાણે આ હરિહરના મિલનથી પ્રસન્ન બનીને નૃત્ય કરવા લાગી તથા આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ. એ સમયે શ્રી કૃષ્ણની તપસ્યાથી અત્યંત પ્રસન્ન થયેલા ભગવાન શંકર ધીર ગંભીર વાણીથી શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા, હે યદુવંશ નંદન, તમારી મારા તરફની આવી એક નિષ્ઠાવાળી અનન્ય ભક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. માટે તમે મારી પાસેથી તમારી ઈચ્છા પ્રમાણે આઠ વરદાન માંગો. વળી આ ઉપરાંત ભગવાન શંકરની સાથે પધારેલા દેવી પાર્વતીએ પણ પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણને આઠ વરદાન માંગવા કહ્યું. ત્યાર પછી જ્યારે શ્રી કૃષ્ણે તે બંનેને પાસે જુદા જુદા આઠ આઠ વરદાનો માંગ્યા ત્યારે તે બંને જણાએ શ્રી કૃષ્ણના કહ્યા પ્રમાણેના આઠ આઠ વરદાન આપ્યા. આ પ્રમાણે શ્રી કૃષ્ણને સોળ વરદાન મળ્યા. પછી પાર્વતીએ ફરી શ્રી કૃષ્ણ પર પ્રસન્ન થઈને પોતાના તરફથી બીજા આઠ વરદાન આપ્યા. આમ ભગવાન પિનાક પાણીની આરાધના કરવાથી શ્રી કૃષ્ણને એક સાથે ચોવીસ વરદાન મળ્યા. આ રીતે શ્રી કૃષ્ણએ શંકરની છ માસ આરાધના કરીને પૂજા માટે ઉત્તમ ત્રંબવતી ઉપરાંત આ બધા વરદાનો મેળવ્યા હતા અને તે પછી પાછા દ્વારિકામાં પધાર્યા હતા. મિત્રો, ભગવાન શંકરને શ્રી કૃષ્ણએ જે મંત્રથી પ્રસન્ન કર્યા હતા તે મંત્ર હતો ઓમ નમઃ શિવાય. ઉપમન્યુએ પણ આ જ મંત્રથી ભગવાન સદાશિવની આરાધના કરી હતી અને તેમણે શ્રી કૃષ્ણને દીક્ષા આપી ત્યારે તેમને પણ આ જ મંત્રનો ઉપદેશ કરેલો હતો. આથી દરેક મનુષ્યે નિત્ય ઓમ નમઃ શિવાય મંત્રનો જપ જરૂર કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય એવો નાનો સરખો માત્ર પાંચ જ અક્ષરનો આ મંત્ર હોવા છતાં પણ આ મંત્રથી જે કોઈ મનુષ્ય સતત ભગવાન શંકરની આરાધના કરે અને દ્રઢ વિશ્વાસથી ભગવાન શંકર ઉપર અનન્ય ભક્તિ રાખીને પોતાનામાં નિશ્ચય અડગ રહે તો આ નાના મંત્રથી પણ ભગવાન આશુતોષ જલ્દી પ્રસન્ન થાય છે, પોતાના ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે, એ વાતમાં જરા પણ શંકા નથી. ભગવાન શંકરને સાચા હૃદયથી ભજનારા માણસો કદી પણ કોઈ પણ પ્રકારે દુઃખી થતા નથી. રામ, કૃષ્ણ, વિષ્ણુ, બ્રહ્મા આ સઘળાએ ભગવાન શંકરની જ આરાધના કરી અને ઉત્તમ વરદાનો મેળવ્યા છે. રાવણ, વિભીષણ, બાણાસુર, ભસ્માસુર વગેરે દૈત્યોએ પણ ત્રિશૂલને ધારણ કરનારા એવા ભગવાન શંકરને આરાધીને જ અગાધ શક્તિઓ પ્રાપ્ત કરી હતી અને તે શક્તિના જોર ઉપર તેઓએ સઘળા દેવોને ખુદ ઇન્દ્રને પણ હંફાવ્યા હતા. પરશુરામ, વિશ્વામિત્ર, જમદગ્નિ, અગસ્ત્ય, કૃત્સપ્રદ, વ્યાઘ્રપદ, ઉપમન્યુ, દેવલ, ભરદ્વાજ, વશિષ્ઠ, માર્કંડેય આ સઘળા ઋષિમુનિઓએ પણ જ્ઞાન મેળવવા માટે અનેક વર્ષો સુધી તપસ્યા કરીને ભગવાન શંકરની આરાધના કરી હતી અને એ રીતે ભગવાન શંકરને પ્રસન્ન કરીને તેમણે ઉત્તમ જ્ઞાન તથા અનેક જાતના વરદાનો પ્રાપ્ત કર્યા હતા. આવો મહિમા છે ભગવાન શિવની ભક્તિ કરવાનો અને તેમનો મહામંત્ર ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવાનો. આપણી ભારતીય સંસ્કૃતિમાં અનેક શ્લોકો અને મંત્રનો ઉલ્લેખ કરેલો છે, પરંતુ ભગવાન શિવ એટલે કે દેવાધિદેવ મહાદેવનો પ્રિય મંત્ર ઓમ નમઃ શિવાયનો મહિમા ખૂબ જ મોટો છે. દેવાધિદેવ ભોળાનાથના આ પાવનકારી મંત્રના ઉચ્ચારણ માત્રથી જ શરીરના તમામ રોગો નષ્ટ થાય છે. કેન્સર જેવા ભયંકર રોગનો પણ નાશ થાય છે. ઘરમાં તેમજ પરિવારમાં સુખ સુમેળભર્યું વાતાવરણ રહે છે. ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય છે. બાળકોને વિદ્યા પ્રાપ્ત થાય છે. પતિ પત્નીના લગ્ન જીવનને સુખી બનાવે છે. આ મંત્ર મનુષ્યના આયુષ્યમાં વધારો કરે છે. ઘરમાં જો દરિદ્રતા હોય તો તે મનુષ્ય નિત્ય ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરે તો તેની દરિદ્રતાનો નાશ થાય છે. ઓમ નમઃ શિવાય મંત્રને પંચાક્ષરી મંત્ર તરીકે ઓળખવામાં આવે છે. જેમ આપણી સૃષ્ટિમાં પાંચ તત્વ છે, જેમ કે અગ્નિ, પૃથ્વી, જલ, વાયુ અને આકાશ, મનુષ્યને બધી જ સઘળી વસ્તુ સર પ્રદાન કરે છે, તેમ આ મંત્ર મનુષ્યને માનસિક શાંતિની પ્રાપ્તિ કરાવે છે, આરોગ્યમય તેમજ આનંદમય જીવનની પ્રાપ્તિ કરાવે છે. નિત્ય જો આ મંત્રનું સ્મરણ કરવામાં આવે તો કરુણાનિધિ ભગવાન શિવ મનુષ્યને સુખ, શાંતિ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને ઐશ્વર્ય પ્રદાન કરે છે. મનુષ્યને તેના ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે, તેના મનની મનોકામના પૂર્ણ થાય છે. આવો મહિમા છે ભગવાન શિવની આરાધના કરવાનો અને તેનો પ્રિય મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવાનો. તો મિત્રો, આ વિડીયોમાં ભગવાન શિવની આરાધના, ઓમ નમઃ શિવાય મંત્રનો મહિમા તથા ભગવાન શંકરે શ્રી કૃષ્ણને દર્શન આપ્યા તેની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.